આગામી ચૂંટણીને લઈને કલોલ ભાજપના મધ્યસ્થ કાર્યાલય અનુસૂચિત જાતિ મોરચાની બેઠક યોજાઈ. gandhinagar loksabhaના ચૂંટણી કાર્યાલય કલોલ ખાતે લોકસભામાં સમાવિષ્ટ કલોલ વિધાનસભામાં આવેલા અનુસૂચિત જાતિના બૂથોની સમીક્ષા કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કલોલ વિધાનસભાના સંયોજક ગોવિંદભાઈ પટેલ, સહસંયોજક મહેન્દ્રભાઈ બાવળિયા, પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના નરેન્દ્રભાઈ પરમાર, કર્ણાવતી મહાનગરના મોરચા પ્રમુખ ભદ્રેશભાઈ મકવાણા, કલોલ શહેર ભાજપ પ્રમુખ જે કે પટેલ, જિલ્લા ભાજપ મંત્રી ભરતભાઈ સોલંકી, કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પરમાર તથા મુકુંદભાઈ પરીખ, પ્રદેશ ભાજપ મોરચાના મંત્રી નિલેશ આચાર્ય, જિલ્લા ભાજપ મોરચાના મહામંત્રી હરીશભાઈ વાઘેલા તથા રમણભાઈ વાઘેલા, શહેર મોરચાના પ્રમુખ કિરીટભાઈ જાદવ, તાલુકા મોરચાના પ્રમુખ નરેન્દ્રભાઈ રાઠોડ તથા વિધાનસભામાં સમાવિષ્ટ અનુસૂચિત જાતિ મોરચાના બૂથોના પ્રમુખ તથા પેજ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવનારા લોકસભાની ચૂંટણીમાં અનુસૂચિત જાતિના બૂથમાંથી આપણા ભાજપના ઉમેદવારને વધારે મત મળે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કલોલ વિધાનસભાના અનુસૂચિત જાતિના સંયોજક સુનિલભાઈ મેસરિયા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય નાયક, કલોલ.